ભરૂચના આલી માતરિયા તળાવમાં જર્જરિત નાળામાં ભૂવો પડતા સ્થાનિકોને જોખમ ઊભું થયું છે. ભરૂચના વોર્ડ નંબર 8માં આવેલા આલી માતરિયા તળાવ વિસ્તારમાં રહેતા લોકોની અવરજવર જોખમી બની છે. વર્ષો જૂના જર્જરિત નાળા પર ભૂવો પડતા પસાર થવું ખતરાજનક બન્યું છે. વિસ્તારમાં ગંદકી, નમેલા વૃક્ષ અને આંગણવાડી સહિત નાળા પર પડેલા ભૂવાને લઈ રજૂઆત કરતા નગરસેવકે ધમકાવ્યા હોવાની કેફિયત વ્યક્ત કરાઈ છે. વિસ્તારમાં બદતર હાલતના વીડિયો ઉતરાતા તેને ધમકાવવામાં આવ્યો હોવાના પણ આક્ષેપ કરાયા છે.
પલ્લુભાઈ પટેલ એ આવી રીતના મને ધમકી આપેલી છે, વીડિયો કરીને મોકલેલું છે અમારા આલી માતરિયા તલાવ પરથી. તો આવી રીતના મને ધમકી આપી કે તમને પોલીસ સ્ટેશનમાં ખેંચી જાય અને પૂરી દે બીજી ફેરી જો તમને આવી રીતના વીડિયો મોકલશો તો. આ ગંડાળાને બી કમ્પ્લેન આપેલી છે, તૂટી ગયેલું છે, પીપળો નમી ગયેલો તેનું કમ્પ્લેન આપેલી છે, આંગણવાડીની કમ્પ્લેન આપેલી છે. કીચડ કીચડ આંગણવાડીમાં બી છે, કેવી રીતના છોકરાઓ જાય બધા અહીં રહીને ગંડાળાની નીચે પડી જાય, તે કોઈ કમ્પ્લેન સાંભળવા માંગતા નથી. અમારી પાસે કોઈ એક એક જવાબ આલતા નહીં. ને પલ્લુભાઈએ ખુલ્લો આવીને ફોન પર મને ધમકી આપી કે તારો ફોન નંબર છે ને હવે બીજી ફેરી કમ્પ્લેન મોકલે તો તને જેલમાં પૂરી દઈશ મેં, એવું કીધું મને. ખુલ શબ્દ અમે આવી રીતના ધમકી આપી મને કે હવે તમે આવી રીતના વીડિયો મોકલતા નહીં.
અમે કેટલી વાર કમ્પ્લેન આપેલી છે એની કે આ નારું બનાવો, અમારા નાના નાના છોકરા અહીંથી જાય આવે, અમારો કાયમ માટેનો આ રસ્તો છે. તો નારાનું બી કશું કરતા નથી. અમારા ફળિયામાં આવીને એકવાર તમે જુઓ, બધા ખારા ખારા પડી ગયેલા છે, બધા પથ્થર નીકળી ગયેલા છે. પથ્થરનું બી કોઈ કરતા નથી. પથ્થર જ્યારે મૂક્યા ત્યારે ખાલી રેતી પાથરીને ઉપર ગોઠવીને જતા રહ્યા. તારે એક દિવસ બે દિવસ કે બે દિવસની અંદર આખો રોડ પૂરો કરી દીધો એ લોકોએ. ને એવી રીતે અમારા બાયનોની અંદર ખારા કાયમ માટે પાણી ભરાઈ રહી તો અમારે મચ્છર થાય, તો અમારા છોકરા બીમાર નહીં થાય? અમે બીમાર થઈએ, અમે લોકોના કામ કરીને ખાઈએ, કઈ અમારે કઈ જાગેટી નથી કે તેની પર અમે ખાવાના છે.
આ અંગે નગરસેવક પ્રવીણ પટેલે જણાવ્યું હતું કે બે સ્થાનિકોએ તેમના લેટર પેડનો ખોટો ઉપયોગ કર્યો હતો, તેઓએ કોઈ ધમકી આપી નથી.